માપ્યું થોડુંક દવા સાટી સાટીને ઝાખું થઈ ગયું, આમાં બરાબર જોવું પડીએ. હા, થઈ. જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ, આપણે બાજરામાં આજે પેલો વેલો દવાનો છંટકાવ કરવાનો છે. આપણે બાજરીમાં એક દાણ દવાનો છંટકાવ નથી કર્યો, આજે પેલો વેલો છાંટવાનો છે. આપણે મહી અને સફેદ મસરી છે, તો તેના માટે આપણે દવા આણી છે. સફેદ મસરી માટે આપણે છે આ એસીપેટ પાવડર, એ સફેદ મસરીનું કામ કરે. એક પોપમાં 50 ml જેટલી નાખવાની. ને આપણે છે આ ટાટાનું રોગર, આ મહી માટે કામ કરે. આપણે આ રોગર દવા છે, આ એગ્રોવાળા આપણે કીધું કે 50 ml પોપમાં નાખવાની છે. આપણે હવે માપિયું ભરી લઈએ. માપિયું થોડુંક દવા સાટી સાટીને ઝાખું થઈ ગયું, આમાં બરાબર જોવું પડીએ. હા, આ થઈ ગઈ 50 ml. હવે નાખી દઈએ આપણે પંપમાં. હા, અને ઢાંકણું બરાબર દેવું પડીએ. આપણે રોગર દવા નખાઈ ગઈ 50 ml. હવે આપણે આ પણ 50 ml જેટલું નાખવાનું છે, પાવડર છે એસીપેટ, એ પણ આપણે નાખી દઈએ. આ આપણે પાવડર છે તો પંપમાં નાખી દઈએ. હવે લાટે વહી ગઈ તો પાણી કુંડીમાં અંબાય એમ નથી. હવે આપણે કંઈક તો કરવું પડશે ને. હવે કપૂરની ડોલ છે તો ડૂબી જાય થોડી. હા, આ રીતે કરવું પડે ખેડૂતને તો શું હોય, ગમે એમ કરીને પ્રયત્ન કરીને પણ પોપ ભરી લે. આપણે અત્યારે પોપ ભરાઈ ગયો છે, આપણે આગળ હવે છાંટવાનું ચાલુ કરીએ. ચડાવીએ પોપ ખંભે. હવે આપણે હેઠેથી છાંટવાનું ચાલુ કરીએ એટલે હમું રહે. આપણે આ એકતા બાજરીમાં દવા છાંટીએ પેલો વેલો ડોઝ. આ બાજરો આપણે 25-27 દિવસનો થયો છે. આ આપણે એકતા બાજરો છે, એમાં આપણે આ પેલો ડેઝ ચાલુ કરી દીધો છે દવા છાંટવાનો. એમાં થોડુંક ઠંડુ વાતાવરણ છે એટલે સારું છે, જંતુ બધી ઉપર આવી જાય એટલે 80-90% તો જંતુનો નાશ થઈ જાય, અમુક કોક રહી જાય, બાકી તો રેડી છે. આપણે આ બળિયું લઈ લઈએ, પોપ પૂરો થાય તો નિશાન કરવા થાય ના, એટલે કાંઈ ઉપાધિ નહીં. ઓલો આપણે લીટો મારવો પડે ને અહીંયા રાખવું પડે, એટલે આપણે બળિયું ભેગું રાખવું સારું.
આપણે આ દવા થોડીક લાગે તો ઝેરી અને સુગંધ જ કંઈક અલગની આવે. કોઈ માણસ હવે દવા છાંટી હોય ને તો એનું તો હાવ માથું પકડાઈ જાય, તો જંતુ તો નાશ થઈ જાય.